આજે આણંદ હળગુડમાં વાલ્મી ખાતે પર્યાવરણ અને સ્વચ્છતા જાગૃતિ અંતર્ગત આઈઓસીએલના સહકારથી એક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વૃક્ષારોપણનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. ખૂબ સારા વૃક્ષો આઈઓસીએલ તરફથી આપવામાં આવ્યા અને વાલ્મી ખાતે ઉગાડવામાં આવશે અને એની જતન અને નિભાવણી કરવાનું પણ મેં ટકોર કરી છે કે ખાલી રોપવાથી વૃક્ષો નહીં થાય, એને આપણે સૌએ સહિયારો પ્રયાસ કરીને એનું જતન કરવું પડશે. તો વાલ્મીવાળાએ પણ ખાતરી આપી અને આઈઓસીએલને પણ મેં કહ્યું છે કે તમે પણ આ વૃક્ષોનું જતન કરવા માટે એક આંટો મારજો અને એનું જતન કરવા માટે જે પણ ખર્ચો થાય કરજો. અને આજે રોજ આ કાર્યક્રમમાં આઈઓસીએલના અધિકારીશ્રીઓ, વાલ્મીના નાયબ નિયામકશ્રી અને વાલ્મીના સૌ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણનો કાર્યક્રમ પર અને પાણીના લગતું એક આખું વાત લોકોને સમજાવવામાં આવી, પાણી સેવ વોટર અને હાર્વેસ્ટિંગ વોટરની, તેમજ સ્વચ્છતા અંતર્ગત સ્વચ્છતા વિશે પણ બાળકોને સમજાવવામાં.